D N T V, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા તાલુકાના ખાખરીયા ગામે આવેલ પાંજરાપોળ નજીક રાત્રિના સમયે દીપડાના આંટા ફેરા જોવા મળી રહ્યા છે. જાંબુઘોડા અભયારણ્યમાં દિન પ્રતિદિન દીપડાઓની સંખ્યા વધી રહી છે, ત્યારે જાંબુઘોડાના ખાખરીયા ગામ નજીક આવેલ પાંજરાપોળમાં રાત્રિના સમયે દીપડો આવી ચડી હેરાન કરતો હોવાનું પાંજરાપોળના સંચાલક દ્વારા જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના આરએફઓ એસવી રાઉલજીને જાણ કરતા વન્ય પ્રાણી વિભાગ દ્વારા તાત્કાલિક વન્ય પ્રાણી વિભાગની ટીમ દીપડાને પાંજરે પૂરવા ઘટના સ્થળે આવી પહોંચી હતી. આ પાંજરાપોળમાં સોથી વધુ પશુઓ હાલમાં છે. જોકે દીપડા દ્વારા અત્યાર સુધી કોઈ પશુ ઉપર પાંજરાપોળમાં હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું નથી. ત્યારે વન્ય પ્રાણી વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે દીપડાને પાંજરે પૂરવા પાંજરું મૂકવામાં આવ્યું હોય તેમ જાણવા મળી રહ્યું છે.